કરવી તો કયા શબ્દથી કરવી? એમાં બંધારણ સભામાં મતદાનો થયા, મતદાનો થયા કે કયા શબ્દથી બંધારણ લખવાની શરૂઆત કરવી, એમાં મતદાનો થયા. એમાં ઘણાએ કીધું અલ્લાહ લખીને શરૂ કરો, ઘણા એવું કીધું ઈશ્વરનું નામ લખીને શરૂ કરો. પણ બાબા સાહેબે પોતાનો મત મૂક્યો, એમાં સૌથી વધુ મત બાબા સાહેબને મળ્યા અને બાબા સાહેબે બંધારણ લખવાની શરૂઆત કયા શબ્દથી કરી? We the people of India, અમે ભારતના લોકો. કેટલું પ્રજાને સમર્પિત, ભારતીય તરીકેની ભાવના કેટલી જન્મવી જોઈએ. આજ હું ગુજરાતી, હું ફલાણો, હું મરાઠી, હું આ જ્યારે ભાષાવર રાજ્યોની રચના થતી હતી ને ત્યારે બાબા સાહેબ બોલ્યા હતા કે આ રેવા દો આ કટકા કરવાનું, આનામાં જ્યાં સુધી એ ભાવના નહીં જાગે કે હું ભારતીય છું ત્યાં સુધી ભારત રાષ્ટ્ર નિર્માણ નહીં કરી શકે, ભારત રાષ્ટ્ર નિર્માણ નહીં કરી શકે. એના મનમાં ભારતીયતાનો ખ્યાલ તમારે જન્માવવો પડશે. કેટલી હાડો હાડ. અને આ માણસ કોઈની વિરોધી હોઈ શકે? ધારે ઈ કરી શકે, પણ એ ધારે ઈ કરી શકે. જો હું તમને એક વાત કહું, બાબા સાહેબ જ્યારે બંધારણ સભાની અંદર મુસદ્દો લખતા હતા ત્યારે એ સમયના તમામના નેતાઓની અંદર મનમાં ચિત્ર સ્પષ્ટ હતું કે બાબા સાહેબ એટલે કોણ? તો ભાઈ બાબા સાહેબ એટલે પીડિતો વંચિતો ના નેતા. એના મનમાં આ ચિત્ર ક્લિયર હતું કે બાબા સાહેબ એટલે કોણ? તો કે ભાઈ પીડિતો દલિતોના નેતા છે, એ લખે છે. એના મનમાં ચિત્ર ક્લિયર હતું. પણ બાબા સાહેબે જ્યારે હાથમાં કલમ લીધી ને ત્યારે એના મનમાં એવું ક્યારેય ન રાખ્યું કે હું આનો નેતા છે. એને તો ભારતના હિતમાં જે કરી શકાય એ તમામ કામ કર્યું. આ 370ની કલમ અત્યારે કાઢવી પડી, બાબા સાહેબ એ લખી જ નથી, એ લખી જ નથી, જે અત્યારે તમારે કાઢવી પડી. એક એક ઘટના ઇતિહાસના પરની અંદર. આ આરબીઆઈ બેઠી છે 1935માં, the problem of rupee, નાણાંની સમસ્યામાં જે બાબા સાહેબ લખીને ગયા એના ઉપર આરબીઆઈ ની સ્થાપના થઈ. તમે કેવો વિરોધ કરવા માટે નીકળી ગયા છો? શું તમારી હસ્તીની ઓકાત છે? તમે કેના યાચક છો? ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે વ્યક્તિગત જીવનમાં 5 વખત પીએચડી કર્યું તો સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં, અર્થશાસ્ત્રમાં, કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં, પોલિટિકલ સાયન્સમાં, સમાજ વ્યવસ્થામાં, કોલંબિયા યુનિવર્સિટી તો માનદ ડોક્ટરની પદવી. એટલે તમારા સમાજમાં કેટલા ભણી ગયેલ છે તો કઈ?